ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી એક નવી ભરતી સાથે આપણે મળી રહ્યા છીએ. ઓલરેડી મિત્રો આપણે ગેલ દ્વારા હોય, ITBP દ્વારા હોય, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હોય, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે GPSC દ્વારા હોય, જેવી 5થી 6 ડિપાર્ટમેન્ટ દ્વારા LABORATORY TECHNICIAN મિત્રો અલગ અલગ વેકેન્સી આવી છે, જેની આપણે વાત કરી ચૂક્યા છીએ, જેના વિડીયોની લિંક જે છે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને ફર્ધર જેટલી પણ LABORATORY TECHNICIAN માટેની અથવા તો સાયન્સ ફિલ્ડની મિત્રો જેટલી પણ વેકેન્સી આવશે તેની માહિતી મિત્રો વિડીયો સ્વરૂપે હું તમને આપતો રહીશ. એટલા માટે આપ સૌ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લ્યો અને મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લ્યો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે. બરોબર મિત્રો, તો આજે આપણે કઈ ભરતી વિશે વાત કરીએ મિત્રો? ખૂબ એટલે ખૂબ સરસ આપણી લોકલ આમ ગુજરાતની અંદરની વેકેન્સી અને જેટલી પણ વેકેન્સી છે તેમાં બધામાં આપણે એપ્લાય કરી શકીએ તેવી ભરતી લઈને, એવી ભરતીની માહિતી લઈને મિત્રો આવ્યું છે. અને એ ભરતી જે છે તે છે ICMR અંડરમાં, બરોબર, NIOH અંતર્ગત મિત્રો જે વેકેન્સી આવી છે તે છે, જેમાં LABORATORY TECHNICIANથી લઈને અલગ અલગ ભરતી છે મિત્રો, જેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું અને આપ સૌ કોઈ મિત્રો એમાં ફોર્મ ભરો એવી મને આશા છે. તે પહેલાં મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 200થી 300ની આજુબાજુ જે વેકેન્સી આવી છે scientific assistant, laboratory technician, laboratory assistant, તેના માટે મિત્રો વિડીયો લેક્ચરની સિરીઝ આપણે ઓલરેડી સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેમના પ્લેલિસ્ટની લિંક આપેલી છે મિત્રો. ઘણા બધા વિદ્યાર્થીઓએ જોઈન કરી લીધી છે અને તમે નવા છો તો તમે પણ એકવાર વિઝિટ લ્યો મિત્રો, એક લેક્ચર ભરો, ગમે તો જ મિત્રો આગળ ચાલજો, બરોબર, જેની હું તમને ગેરંટી આપું છું કે તમે બધા લેક્ચર ભરશો. તો મિત્રો હવે આપણે વાત કરીએ, 5થી 10 મિનિટ જેવું લાગશે મિત્રો, નિરાતે જોજો, બધા જ તમારા ડાઉટ સોલ્વ થઈ જાય, કેટલી વેકેન્સી છે, શું પે સ્કેલ છે, બધી જ વિશે આપણે માહિતી મેળવીશું. તો મિત્રો 21 તારીખથી મિત્રો ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. કેટલી? 21 નવેમ્બર 2024થી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે, એટલે ઓલરેડી 7થી 8 એકાદ વીક જેવું તો મિત્રો થઈ ગયું છે, બરોબર. પરંતુ હજી દિવસો ઝાઝા છે. લાસ્ટ ડેટ જે છે તમને હમણાં હું જણાવું, તે મિત્રો ડિસેમ્બર મહિનાની 11 તારીખ છે. 11 ડિસેમ્બર સુધી તમે ફોર્મ ભરી શકશો, બરોબર. હવે જોઈએ કઈ કઈ વેકેન્સી છે. ચાલો તો મિત્રો સૌથી પહેલાં આસિસ્ટન્ટની જે છે નંબર ઓફ પોસ્ટ તો કે 2 છે, જેની અંદર દરેકે દરેક વિદ્યાર્થી એપ્લાય કરી શકશે, બરોબર. આગળ આપણે એને ક્વોલિફિકેશનના ક્રાઇટેરિયા કે પછી કોઈ એક્સપિરિયન્સ કે બીજી વસ્તુ જે છે એની માહિતી મેળવીશું. અત્યારે આપણે આ જોઈએ તો 2 વેકેન્સી છે, જનરલ માટેની છે મિત્રો, બરોબર. SC, ST, OBC, EWS માટે સ્પેસિફિક રિઝર્વ વેકેન્સી નથી, પરંતુ આ દરેક કેડર જે છે જનરલની પોસ્ટ છે, એટલે તમે અહીંયા જે છે એપ્લાય તો કરી શકો છો, બરોબર, અને તમે જગ્યા પણ મેળવી શકો સારા માર્ક્સ હોય તો મિત્રો. ત્યારબાદ ટેકનિશિયન ફર્સ્ટની જે છે 19 વેકેન્સી છે, 7 જનરલની છે, એસસી અને એસટીની બે બે વેકેન્સી છે, ઓબીસીની 5 છે અને ઈડબ્લ્યુએસની 3 છે, બરોબર છે. અને મિત્રો ઈએસએમની જે છે ટોટલ 2 છે. તો મિત્રો લેબોરેટરી અટેન્ડન્ટ, જે આપણે મિત્રો આ ત્રણેયની અંદર એપ્લાય કરી શકશું, બરોબર? આગળ જતા આપણે માહિતી મેળવીશું. લેબોરેટરી અટેન્ડન્ટ જે એમાં પણ આપણે એપ્લાય કરી શકશું. તેની કુલ 6 વેકેન્સી છે, જેમાં જનરલની 2 છે, 2 જે છે એ એસટીની છે અને ઈડબ્લ્યુએસની 2 છે અને ઈએસએમની 2 છે, બરોબર? તો મિત્રો કુલ થઈને 6 છે, પરંતુ આમાં જે જનરલની 2 વેકેન્સી છે એટલે આપણે જેની એસસીની અને ઓબીસીની જે અને પીડબ્લ્યુડીની જે છે એ લોકો પણ અહીંયા એપ્લાય કરી શકશે. તો મિત્રો કુલ 27 વેકેન્સી છે અને 27 27 વેકેન્સી માટે આપણે એપ્લાય કરી શકશું. આસિસ્ટન્ટની વાત કરીએ મિત્રો તો પે લેવલની વાત કરીએ તો 35,400થી પગાર સ્ટાર્ટ થાય છે, જે ખૂબ એટલે ખૂબ સારો કહેવાય, બરોબર મિત્રો? અને વસ્તુ એ છે કે અહીં ફિક્સેશનનો પીરિયડ હશે નહીં, જે અત્યારે આગળ આપણને વાત નથી કરી, પરંતુ મારું એવું માનવું છે, કારણ કે ગુજરાતના સ્પેસિફિક બોર્ડની ગૌણ સેવા પસંદગી મંડળ કે જીપીએસસી કે GPSSB દ્વારા નથી, ICMRના અંડરમાં સીધી વેકેન્સી આવી છે. ત્યારબાદ મિત્રો લેવલ 2ની ટેકનિશિયન જે છે એમાં 19,900થી સ્ટાર્ટ થશે અને લેબોરેટરી અટેન્ડન્ટ છે તેને 18,000થી સ્ટાર્ટ થાય છે. તો પે સ્કેલ પ્રમાણે જોઈએ તો મિત્રો ખૂબ જ સારી સેલેરી છે. હવે મિત્રો તેના એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જે છે એના બધા ક્રાઇટેરિયા વિશે આપણે વાત કરીએ તો મિત્રો 11 ડિસેમ્બર બપોરે 12 વાગ્યા સુધી ફોર્મ જે છે તમે ભરી શકશો. તો બને તો આજે જ ભરી દેજો મિત્રો, જ્યારથી તમે વિડીયો જોવો છો લેટ ના કરતા, બરોબર મિત્રો? ચાલો હવે સૌથી પહેલાં મિત્રો વાત કરીએ આપણે આસિસ્ટન્ટની પોસ્ટની, બરોબર? આસિસ્ટન્ટની પોસ્ટની વાત કરીએ તો મિત્રો એડમિનિસ્ટ્રેટિવ કેડરની છે, સ્પેસિફિક લેબોરેટરી માટેની નથી, પરંતુ અહીંયા કોણ એપ્લાય કરી શકશે મિત્રો? એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં જોઈએ તો 3 યર જે છે બેચલર ડિગ્રીના કરેલા હોવા જોઈએ, કોઈ પણ યુનિવર્સિટીમાંથી, કોઈ પણ ફિલ્ડમાં, બરોબર? એવું નથી સાયન્સવાળા જ છે, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ બધા જ લોકો જે છે આમાં એપ્લાય કરી શકે અને વર્કિંગ નોલેજ હોવું જોઈએ કોમ્પ્યુટરનું, જે દરેકને હોય જ છે આપણે, બરોબર છે? તો એની માટે સ્પેસિફિક કોર્સ કોમ્પ્યુટરનો બીકોમ કે બીસીએ જે કંઈ આવતો એ કરવાની જરૂર નથી, પરંતુ કોઈ પણ બેચલર ડિગ્રી કરેલી છે, બીએસસી કર્યું, બીએ કર્યું કે બીસીએ કર્યું, તમે અહીંયા એપ્લાય કરી શકો છો. 35,400 ખૂબ સારી સેલેરી કહેવાય મિત્રો. પરંતુ અહીંયા જે જોવાનું છે તે અપર એજ લિમિટ મિત્રો 30 વર્ષની છે, કે મેક્સિમમ તમારા 30 વર્ષ જે હોય ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ ટેકનિશિયનની. ટેકનિશિયન જે છે મિત્રો ટેકનિકલ કેડરની અંદર આવે છે, બરોબર? એટલે કે આપણે બધા જે અત્યાર સુધી જેટલી વેકેન્સી જોઈએ એ બધી ટેકનિકલ છે, એવી રીતે આ પણ ટેકનિકલ છે, એડમિનિસ્ટ્રેટિવ નથી. તો મિત્રો 19,000થી પગાર જે છે સ્ટાર્ટ થાય છે. તેની મિત્રો એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો તો 12th કરેલું હોવું જોઈએ સાયન્સ સાથે, બરોબર? અને એટલીસ્ટ 55% માર્ક્સ સાથે તમે પાસ કરેલું હોવું જોઈએ, બરોબર મિત્રો? 12 સાયન્સ કરેલું હોવું જોઈએ, 55%, 55% માર્ક્સ હોવા જોઈએ. અને ત્યારબાદ એક વર્ષનો મિત્રો મેડિકલ LABORATORY TECHNICIAN DMLTનો diploma course કરેલો હોવો જોઈએ, અથવા તમે કોમ્પ્યુટર હોય, chemical technology, industrial safety from government recognise organisation institution હોય તો તેમાંથી પણ તમે વેલિડ ગણાશો. પરંતુ આપણે જેટલું પણ સંકુલ, આપણે જેટલા પણ સબસ્ક્રાઈબર છે બધા જ તે મિત્રો મોટા ભાગના લેબ ટેકનિશિયન છે. તો લેબ ટેકનિશિયન માટે બધા જ મિત્રો અહીંયા જે છે એપ્લાય કરી શકે, પરંતુ એજ લિમિટ જે છે 28ની છે તે ભૂલતા નહીં. બંને વેકેન્સી સારી છે મિત્રો. અને આમાં જે છે આપણે આગળ જોઈએ તે પ્રમાણે 19 વેકેન્સી છે. કેટલી છે? 19 વેકેન્સી છે, તો આરામથી આપણે એપ્લાય કરી શકશું, બરોબર. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું લેબોરેટરી અટેન્ડન્ટ, જેમાં 6 વેકેન્સી છે. તો એની જે ક્વોલિફિકેશનની વાત કરીએ પહેલાં મિત્રો, ટેકનિકલ ભરતી છે, બરોબર. લેબોરેટરી કે કોઈ પણ બીજી વસ્તુમાં આપણે કામ કરવાનું રહેશે. એમાં મિત્રો માત્ર 10 પાસ અને 50% માર્ક સાથે 10 પાસ થયેલું હોવું જોઈએ, બરોબર. તો જે છે એ તમે એપ્લાય કરી શકશો. ત્યારબાદ મિત્રો એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, બરોબર. ગવર્મેન્ટ રિકોગ્નાઇઝ હોય, અપ્રુવ હોય, અથવા ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરીમાં, બરોબર, અથવા તો આઈટીઆઈના ફિલ્ડમાં પણ તમે કામ કરેલું હોવું જોઈએ, અથવામાં છે મિત્રો, બરોબર. અને 25 વર્ષની એજ લિમિટ છે, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો. તો મિત્રો ખૂબ એટલે ખૂબ સરસ વેકેન્સી છે આ પણ. આગળ આપણે જોઈ આસિસ્ટન્ટ ટેકનિશિયન અને આ લેબોરેટરી અટેન્ડન્ટ, આની અંદર પણ આપણે એપ્લાય કરી શકશું. હવે મિત્રો તેમાં આપણે આગળ વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ કઈ રીતની છે? તો સૌથી બેઝિક વસ્તુ છે મિત્રો કે 100 માર્ક્સનું પેપર હશે, જે ઓબ્જેક્ટિવ હશે, એમસીક્યુ બેઝ હશે, બરોબર છે. 100 માર્કનું પેપર હશે અને તેમાં ખોટા પડે તો 0.25 માર્ક જે છે તે મારે માઇનસ થશે. અને મેરિટ બેઝ 100માંથી જેને સૌથી વધારે આવશે, જેનું સૌથી મેરિટમાં ઉપરથી નામ હશે, તે લોકોનું સિલેક્શન જે છે એ થશે અને તે લોકોને ડીવી માટે બોલાવશે. તો આટલું સરળ છે મિત્રો. સારી એવી વેકેન્સી તમારા હાથમાંથી જાય નહીં મિત્રો. દરેકે દરેક વેકેન્સી આવે ફોર્મ ભરી દેવાનું. ક્યારે આપણા લક ક્યાં જોર કરતા હોય આપણને કોઈને ખબર નથી. ઘણા તો એવા પણ મેં જોયા છે કે ભૂલ ભૂલમાં ફોર્મ ભર્યું છે, રીડિંગ પણ નથી કર્યું મિત્રો, છતાં પણ તે લોકો પાસ થઈ ગયા છે અને હાલ જોબ પણ કરી રહ્યા છે. તો આપણે આપણા લકને અજમાવતું રહેવાનું મિત્રો. 100-200 રૂપિયા ચલણ હોય, 100-200 રૂપિયાની ફી હોય તો 100-200 રૂપિયા તો આપણે દિવસના વાપરી જતા હોય છે. તો ભવિષ્ય માટે 100-200 રૂપિયા ખર્ચવા શું ખોટા? એક્ઝામ પણ દઈ આવવાનું મિત્રો, બરોબર છે. પ્રિપરેશન કરો છો તો બેસ્ટ, નથી કરતા તો પણ એક્ઝામ દેવા જવાનું મિત્રો, અનુભવ લેવાનો ભૂલવાનું નહીં, બરોબર મિત્રો. તો આજ માટે આટલું જ. હું આશા રાખું છું કે આપ સૌ કોઈને દરેક વસ્તુ સમજાઈ ગઈ હશે. પ્રશ્ન હોય તો કમેન્ટ્સમાં જણાવો મિત્રો. આગળ હું લેબોરેટરી ટેકનિશિયનને લગતી જેટલી પણ વેકેન્સી આવશે તે બધી જ વીડીયો મારફતે તમને માહિતી આપતો રહીશ મિત્રો. તો આજ માટે આટલું જ. જય હિન્દ.